રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. તો આજે આપણે વાત કરવાની છે મગફળીના કયા એવા ફૂગનાશક જેથી આપણે રાતડ ગેરુ અને ટીકા સામે સારું એવું રક્ષણ મળે. તો એ પહેલાં વાત કરીએ કે આપણી ચેનલમાં નવા હોય, જે વિડીયો પહેલી વખત જોતા હોય એ વિડીયોને લાઇક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને વિડીયો અન્ય લોકોને શેર કરી દે, જેથી કરીને ફૂગનાશકના દવાના વિડીયોની માહિતી બીજા ખેડૂત ભાઈઓને મળતી રહે. તો અત્યારે મગફળી આપણે 60થી લઈ અને 70-80 દિવસ સુધીની થઈ છે. તો જે ખેડૂત ભાઈએ અત્યાર સુધીમાં એકાદો બે રાઉન્ડ ફૂગનાશકના કરી નાખ્યા છે, પણ અત્યાર સુધી મગફળીમાં કાંઈ વાંધો નહોતો. હવે પછી જે વરસાદના વધારે વરસાદના હિસાબે ભેજવાળા વાતાવરણની અંદર સારા એવા ફૂગનાશક છાંટવાની જરૂર પડશે, જેથી કરીને મગફળીની અંદર ટીકા છે, ગેરું છે, રાતડ છે, એના રોગ ન આવી શકે. એના માટે આપણે આગોતરું આયોજન કરવું પડે. તો એના માટે કયા એવા ફૂગનાશક છાંટવા જેથી કરીને રાતડ ગેરું અને ટીકાના રોગ ન આવે અને સારા ઉત્પાદન મળે અને ખેડૂતને સારું પ્રોફિટ મળે. તો એના વિશે આપણે વાત કરશું. તો પહેલાં વાત કરશું બાયર કંપનીનું નેટિવો, જે સફેદ ફૂગ અને રાતડ ગેરુની ખૂબ સારા એવા પરિણામ મળે છે. અને આનો ડોઝની વાત કરીએ તો 15 ગ્રામ પ્રતિ પંપનો ડોઝ રહેશે અને એકરે તમારે 10 પંપનો છાંટવા જોઈએ, કારણ કે વીઘાની અંદર કોઈના વીઘા નાના હોય, કોઈ વીઘા મોટા હોય, અલગ અલગ વિસ્તારમાં વીઘા આપણે ગુજરાતની અંદર વધઘટ છે. તો આપણે એકરે 10 પંપનો માપ રાખશું, એટલે જેથી કરીને કોઈને ફેરફાર ન થાય વીઘાની દ્રષ્ટિએ. હવે પછીનું ફૂગનાશકની વાત કરીએ તો બીએસએફ કંપનીનું કેબરિયો ટોપ કરીને દવા આવે છે, જેનું પ્રમાણ 60 ગ્રામ પ્રતિ પંપનું છે અને રાતડ ગેરું અને ટીકા સામે ખૂબ સારા એવા પરિણામ મળે છે. તો હવે પછીની જો વાત કરીએ તો બીએસએફ કંપનીનું પ્રાયોગઝર, જેનો ડોઝ રહેશે તમારે 12 ml પ્રતિ પંપ, આનું પણ ખૂબ સારા એવા પરિણામ મળે છે. અને પછી બાયર કંપનીનું મેરિયોન કરીને આવે છે, આનું પ્રમાણ છે 8 ml પ્રતિ પંપ, આના પણ ખૂબ સારા એવા પરિણામ મળે છે. હવે વાત કરશું આપણે બાયર કંપનીનું એસરબો. એસરબો છે એ 20 ml પ્રતિ પંપનું ડોઝ રહેશે અને ખૂબ સારા એવા પરિણામ મળે છે. તો હવે પછીની વાત કરશું આપણે ક્રિસ્ટલ કંપનીનું મેન્ટોર, જે મેન્ટોર કરીને આવે છે, એના ખૂબ સારા એવા પરિણામ મળે, એનો ડોઝ રહેશે આપણે 30 ml પ્રતિ પંપ. અને એના પછીની વાત કરીએ તો આપણે અદામા કંપનીનું કસ્ટોડિયા, જેમાં એઝોક્સોબિન ટેબુકોનાઝોલ આવે છે અને આના તમારે સફેદ ફૂગ આવતી હોય તો સફેદ ફૂગની અંદર ખૂબ સારા એવા પરિણામ છે, રાતડ ગેરું ને ટીકામાં પણ ખૂબ સારા પરિણામ મળશે. એના પછી આપણે સિજન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ, જે એઝોક્સોબિન ડાયફિકોનાઝોલ ટેકનિકલ આવે છે, એમિસ્ટાર ટેકનોલોજી છે, ખૂબ સારી ટેકનોલોજી છે. આના તમારે 20 ml પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવાનો રહેશે, ખૂબ સારા એવા પરિણામ મળશે. એમ્પેક એક્સ્ટ્રા, જે એઝોક્સ્ટ્રોબિન અને સિપ્રોકોનાઝોલ એમાં ટેકનિકલ આવે છે, એના પણ તમારે ખૂબ સારા એવા પરિણામ મળશે. એનો પણ 20 ml dose રહેશે અને સફેદ ફૂગની અંદર પણ ખૂબ સારા એવા પરિણામ છે. અને જે ભાઈઓને અત્યારે મગફળીના દોડવા કાળા પડી જાય, સડી જાય છે, એના માટે કરી અને ખાસ એક આપણા મીરાવિસ ડીઓ, એ જે 2 વર્ષથી માર્કેટમાં નવી પ્રોડક્ટ આવી છે અને આને એપેડિયન ટેકનોલોજી કરે આવે છે અને આના ખૂબ સારા એવા પરિણામ છે. આનો ડોઝ પણ 20 ml પ્રતિ પંપનો રહેશે. અને આના એક તો તમારે રાતડ ગેરો અને ટીકામાં તો ફાયદો થશે જ, પણ પ્લસ તમારે ક્વોલિટી મેન્ટેન કરવાનું પણ આ કામ કરે છે, જેથી કરીને તમારે ઉતારો, રિકવરી પણ સારી આવશે મગફળીની અંદર. અન્ય કોઈ પાક હોય, સોયાબીન હોય, કપાસ હોય, એની અંદર છંટકાવ કરો તો ગ્રીનરી પણ સારી આવશે. અને ખૂબ સારા અત્યારની ટેકનોલોજીમાં ટોપ 10 ફૂગનાશક હોય તો સિજન્ટા કંપનીનું મિરાવિસ ડીઓ છે. એના પછી સિજન્ટા કંપનીનું કવચ ફ્લો, જે કાળી મગફળીમાં દોડવા કાળા પડી જતા હોય છે, રાતળ ગેરું હોય છે, એના સામે પણ રક્ષણ આપશે. દોડવાની અંદર પણ ખૂબ સારા એવા પરિણામ આવશે. આનો પ્રમાણ છે તમારે 40 ml પ્રતિ પંપ. અને જૂની અને જાણીતી જે આપણે સ્કોર દવા આવે સિજન્ટા કંપનીનું ડાયફિકોનાઝોલ, જો ડેફિકોનાઝોલ તમારે નાખવાનું રહેશે 15 ml પ્રતિ પંપ, એના પણ ખૂબ સારા એવા પરિણામ મળશે તમને. પછી બાયર કંપનીનું એસસી ફોર્મ્યુલેન્સમાં ટેબુકોનાઝોલ આવે છે, એનું પ્રમાણ તમારે 20 mlથી લઈ અને 30 ml સુધી કરી શકો છો. આના પરિણામ પણ ખૂબ સારા આવે સફેદ ફૂગની અંદર અને રાતળ ગેરુની અંદર. પછી કોરોમંડલ કંપનીનું Mancozeb ને એઝોક્સ્ટ્રોબિન બે કોમ્બિનેશનમાં આવે છે. આ તમારે મગફળીની અંદર ગમે એવો રાતળ ગેરું બેસી ગયો હોય એને છંટકાવ કરો તો આનાથી કંટ્રોલ થઈ જાય અને નવી ફૂટ નીકળી જશે. અને ઘરડા કંપનીનું યામાકાજી કરીને આવે છે, જે એનો પણ તમે છંટકાવ કરશો 15 ml પ્રતિ પંપ તો આના પણ ખૂબ સારા એવા પરિણામ મળશે. અને આ ટાટા કંપનીનું હેડવિન આવે છે, જે એઝોક્સોબિન અને ડેફિકોનાઝોલ આવે છે. આનો 20 ml પ્રતિ પંપ ડોઝ રાખી અને તમે છંટકાવ કરશો તો તમને રાતળ ગેરું અને ટીકામાં તો પરિણામ મળશે. પ્લસ કોઈ ખેડૂતને દોડવા હળી જતા હોય અને કાળા પડી જતા હોય, ફૂગ લાગી જતી હોય તો આનો ઘાટો સ્પ્રે કરીને મારવામાં આવે તો આના પણ ખૂબ સારા એવા પરિણામ મળે છે. ને હવે વાત કરશું આપણે બાયર કંપનીનું ફોલિક્યુર, જે અત્યારે ફૂગના પ્રશ્ન બહુ જ છે ખેડૂતને. તો જેને મગફળીનો વિકાસ ખૂબ જ થઈ ગયો છે અને મગફળી ઘૂસવાઈ ગઈ છે, એની અંદર જો ફોલિક્યુરનો તમે 30 ml પ્રતિ પંપ નાખી અને ઘાટો સ્પ્રે કરવામાં આવે તો સફેદ ફૂગનો પણ કંટ્રોલ થઈ જાય, રાતર ગેરુની અંદર પણ કંટ્રોલ થઈ જાય, ખૂબ સારા એવા રિઝલ્ટ મળે તમને. તો અત્યારના આપણે ફૂગનાશકની બધી વાત કરી દીધી, તો આમાં તો આપણે ઘણા બધી ફૂગનાશક બતાવ્યા છે, તો ક્યાં આમાંથી વાપરવાનું કયું સારું ફૂગનાશક છે, તો આપણે બધી સ્ટાન્ડર્ડ કંપનીના અને સારા ફૂગનાશકની જ વાત કરી છે. બાકી તો અત્યારે માર્કેટમાં મળતા ઘણા કંપનીના જે ફૂગનાશકો મળે છે, હેક્ઝાકોનાઝોલ છે, ટેબુ સલ્ફર છે, જેમ કે પ્રોપિકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ ડાયફિકોનાઝોલના કોમ્બિનેશન આવે છે, મેટાલેક્સી Mancozeb આવે છે, Mancozeb આવે છે, Carbendazim Mancozeb આવે છે, એના પણ તમે સ્પ્રે કરી શકો છો. પણ જો તમે સારું ફૂગનાશક વાપર્યું હશે અને જો વરસાદનું પ્રમાણ વધારે રહેશે અને કોઈ વાતાવરણને અનુકૂળ નહીં હોય તોય પણ તમારે સારું ફૂગનાશક વાપર્યું હોય છે તો તમારે મગફળી કે સોયાબીન છે કે અન્ય કોઈ પાક હશે તો સેટ સુધી ટકી રહેશે, પાંદડું ટકી રહેશે, પાંદડું ગ્રીનરીવાળું રહેશે ને છોડ એકદમ લીલોસમ રહેશે. અને છોડ એકદમ લીલોસમ રહેશે તો જ તમારે મગફળીના પોપટા ભરાવાના છે. પાંદડા ખરાબ થઈ ગયા, રાતળ લાગી ગયો, ગેરું લાગી ગયો કે પાનમાં ટીપકી પડી ગઈ તો મગફળી ખોરાક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય, જેથી કરીને મગફળી ખોરાક લેવાનું બંધ કરી દે. તમારી જમીન ગમે એવી તાકાતવાળી હોય, ગમે એવું સાણિયું ખાતર આપ્યું હોય, તમે ગમે એવા ખાતર આપ્યા હોય કે તમે ગમે એવા માઇક્રોન્યુટ્રન આપ્યા હોય, પણ તોય તમારા મગફળીનો પોપટો પોલો રહી જશે. જેથી કરીને સારા એવા ફૂગનાશક વાપરવા, જેથી કરીને મગફળીના પાંદડા લીલાસમ રહે અને ગ્રીનરી પણ સારી રહે. જેથી કરીને તમારે જે મગફળીનો પાલો છે એનો પણ તમને ફાયદો થશે, એ ખૂબ સારો થશે. અત્યારે ઘણા ખેડૂત ભાઈઓને મગફળીના પાલાની અંદર દવાના ખર્ચા નીકળી જતા હોય છે, જે મગફળીનો પાલો વેચીને દવાના ખર્ચા નીકાળતા હોય છે. જેથી સારા ફૂગનાશક વાપરવા ખાસ જરૂરી છે. જેમ આપણે પહેલાં વાત કરી કે ફૂગનાશકની અંદર સૌથી બેસ્ટ જે મિરાવિસ ડીઓ એપિડિયન ટેકનોલોજી સિજન્ટા કંપની, જે માર્કેટની અંદર ખૂબ જ સારી એવી કંપની છે. જેના ટેકનિકલની વાત કરીએ તો ડાયફિકોનાઝોલ અને પાયડીફ્લુટોફેન જે આવે છે એમાં ખૂબ જ સારા એવા પરિણામ મળે છે. રાતડ ગેરુની અંદર તો ખૂબ સારા પરિણામ મળશે. રાતડ ગેરુ, ટીકા અને ફૂગ અને જે મગફળીની અંદર અત્યારે ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ છે, જે દોડવા સડી જાય છે, કાળા પડી જાય છે, જે કાળી ફૂગ લાગે છે, એની અંદર પણ ખૂબ સારા એવા પરિણામ મળશે. જો આનો ઉપયોગ તમે 20 ml પ્રતિ પંપ કરી અને છંટકાવ કરવામાં આવે તો તમને ખૂબ સારા એવા પરિણામ મળે છે. ને જો ખેડૂત ભાઈઓને આપણે આ વિડીયોની અંદર કાંઈ પણ ન સમજાણું હોય અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકે છે. ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર છે, એમાં તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને જો ખેડૂત ભાઈઓને આપણે કેશોદ વિસ્તારના આજુબાજુના હોય એ આપણે હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ જે માંગરોળ રોડ ઉપર આવેલો છે ત્યાં આવી અને રૂબરૂ મુલાકાત કરો તો પણ તમને માર્ગદર્શન આપવામાં આવશે. અને જો સમય મળે તો ખેડૂતોને આપણે ખેતર જઈ અને પણ વિઝિટ કરવામાં આવે છે. જેવો સમય હોય એના ઉપર આધારિત છે. ને વિસ્તૃત વાત કરીએ તો અત્યારે ઈયળના એટેક ખૂબ જ જોવા મળે છે, જેમાં અત્યારે ઘણા ખેડૂતોને થ્રિપ્સ, કથેરી અને લીલી પોપટીનો એટેક પણ જોવા મળતો હોય છે. તો ફૂગનાશક સાથે તમારે ઈયળની દવા છે કે થ્રિપ્સ કથેરી અને પોપટીની દવા છે, એનો પણ છંટકાવ કરી શકો છો. પણ ખાસ કરીને જે ભાઈઓ અત્યારે ફૂગનાશક ભેગું ફર્ટિલાઇઝર જે આપણે વોટર સોલ્યુબલ ખાતર વાપરે છે, 05234 છે, 0050 છે, બને શક્ય હોય ત્યાં લગન ફર્ટિલાઇઝર આપણે જે વોટર સોલ્યુબલ ખાતર છે એ આની અંદર ફૂગનાશક સાથે વાપરવા નહીં, જેથી કરીને ફૂગનાશકના રિઝલ્ટ ન કપાય અને ફૂગનાશકના સારા એવા પરિણામ મળે. ઘણા ખેડૂત ભાઈઓ કહેતા હોય છે કે મેં તો પ્રાયોગઝરના એટલા ડોઝ માર્યા હતા, મેં તો એમિસ્ટારના એટલા ડોઝ માર્યા હતા કે નેટિવોના એટલા ડોઝ માર્યા હતા, તો પણ મારે રાતળ ગેરું કે ટીકાનો રોગ બેસી ગયો હતો અને પાંદડું ખરી ગયું હતું, મારે સિંગ પોલી રહી ગઈ હતી. તો એ ખેડૂત ભાઈઓએ ક્યાંક ને ક્યાંક એવી ભૂલ કરી હશે કે જેથી એને પાંદડું ખરી ગયું હોય કે રાતળ બેસી ગયો હોય. જે આપણે વોટર સોલ્યુબલ ખાતર ભેગા નાખ્યા હોય તો પણ તમને રિઝલ્ટ ઓછું મળી શકે છે. પછી અન્ય જે અત્યારે થ્રિપ્સ ને કથીરીનો એટેક છે, જો એનો તમે પણ કંટ્રોલ નહીં કરો તો તમે ગમે એવા ફૂગનાશક વાપરશો તો એનો કોઈ મતલબ નથી. જે જંતુ છે, સુસીઓ છે, થ્રિપ્સ છે, એ મગફળીના પાનને રસને સૂસી જાય એટલે પાંદડું કડક અને બરડ થઈ અને પાંદડું ખરી જવાનું છે અને એમાં રાતળ અને ગેરુનો રોગ લાગુ પડી જવાનો છે. કારણ કે જે નુકસાન કરે જીવાત એને હિસાબે એને કોઈ પ્રોટેક્શન આપી શકતું નથી. એટલે રાતળ ગેરું અને ટીકાના આપણે ફૂગનાશક તો વાપરીએ, એની સાથે જે રોગ હોય, ઈયળ હોય કે થ્રિપ્સ કથેરી કે માઇટ્સ હોય તો એનો પણ તમારે કંટ્રોલ કરવો ખાસ કરીને. તો હવે ખાસ કરીને ખેડૂત ભાઈઓ તમને બીજી એ વાત કરવાની છે કે અત્યારે વરસાદવાળું વાતાવરણ છે તો વરસાદના ઝાપટા આવતા હોય છે ને હજી 30 તારીખ સુધી વરસાદ ચાલુ જ રહેવાનો છે, હળવોથી મધ્યમ ઝાપટા કોઈ જગ્યાએ હોય કોઈ જગ્યાએ ન હોય. તો જે ખેડૂત ભાઈઓ દવા છાંટતા હોય એ પહેલાં મગફળીની અંદર વરસાદ આવેલો હોય ને પાંદડામાં પાણી ભર્યું હોય તો દવા છાંટવાનું ટાળજો. કારણ કે જો પાંદડામાં પાણી ભર્યું હોય છે ને તમે દવાનો સ્પ્રે કરશો તો દવા સીધી નીચે પડી જવાની છે, તો પણ તમને રિઝલ્ટમાં જો એવો સંતોષકારક રિઝલ્ટ નહીં મળે. અને જો વરસાદનું તમને એવું કાંઈ લાગતું હોય કે વરસાદ આવે એવું શક્યતા છે તો તમારે દવા છાંટવાનું બંધ કરી દેવું. કારણ કે દવા છાંટ્યા પછી મિનિમમ 2 કલાક વરસાદ ન આવે તો જ તમને સારા એવા પરિણામ મળશે. એટલે ખાસ ખેડૂત ભાઈઓને ઉતાવળ કરી અને અત્યારે ઈયળ અને થ્રિપ્સના ઉપદ્રવ ખૂબ જ છે તો ઉતાવળ કરીને ખેડૂત ઝડપથી દવા છાંટી દેતા હોય છે. ચાલુ વરસાદની અંદર કે પાંદડામાં પાણી ભર્યું હોય ત્યારે છાંટી દેતા હોય છે. તો એ રીતે તમે દવાનો ખોટો વ્યય અને પૈસાનો ખોટો વ્યય કરો એ સારું નથી, કારણ કે તો એ તમારા જ પૈસાનો વ્યય થવાનો છે. કારણ કે પરિણામ તમને મળવાના નથી, એટલે ફરી વખત તમારા મહેનત પણ વધશે અને ફરી વખત તમારા દવાનો ખર્ચો પણ થશે, કારણ કે તમને દવાના પરિણામ મળવાના નથી. જેથી કરીને ખાસ નોંધ લેવી કે મગફળીની અંદર પાંદડાની અંદર પાણી ભર્યા હોય ત્યારે સ્પ્રે ન કરવો અને વરસાદ આવવાની શક્યતા એવી દેખાતી હોય ત્યારે પણ સ્પ્રે ન કરવો. અને જ્યાં કોઈ પણ ફૂગનાશક છાંટતા હોય કે અન્ય કોઈ દવા છાંટતા હોય તો આ વાતાવરણ હોય કે સૂકું વાતાવરણ હોય તો એની અંદર તમારે સ્પેડર સ્ટીકર નાખવું, જેથી કરીને તમને ખૂબ સારા એવા પરિણામ મળે. તો હવે આપણા વિડીયાની અંદર વિરામ આપશું. અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.